મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં ને? મિત્રો, આજે આપણે વાત કરીએ યજ્ઞ કાર્ય. મિત્રો, યજ્ઞ કાર્ય એટલે શું? આપણે જાણીએ છીએ, આપણા ઋષિ મુનિએ પરંપરાગત યજ્ઞ એટલે એક વેદી બનાવે, વેદીની અંદર જે અગ્નિ પ્રજ્વલિત કરે અને એની અંદર અનેક પદાર્થ જે વાતાવરણને સુગંધિત અને સાત્વિક વાતાવરણ નિર્માણ કરે. આ જે વેદ મંત્ર ઉચ્ચારથી જે અંદર આહુતિ હોમવામાં આવે એને આપણે યજ્ઞ કહીએ છીએ. પરંતુ મિત્રો, યજ્ઞ એ જરૂરી જ છે, કરવો જ જોઈએ, પણ એ યજ્ઞ કરવાનો હેતુ હોય, એનો જે મતલબ હોય, એ સમજવો ખૂબ જરૂરી છે. મિત્રો, વૈદિક પરંપરાગત રીતે તમે જોઈએ તો યજ્ઞ ગમે ત્યારે આપણા ઋષિ મુનિઓ કરતા, મહાપુરુષો કરતા, એની પાછળ માનવ કલ્યાણ અર્થે કંઈ ને કંઈ ભાવના છુપાયેલી હોય છે. માનવનું કલ્યાણ થાય, માનવ ભગવાન તરફ વળે અને ભગવાન કાર્ય કરે, ભગવાનને શ્રદ્ધાથી પોતાના જે સર્જનહાર છે, પોતાનો કંઈક આધાર છે, પોતાના જીવનનું જે આપણે એમ કહીએ કે મોક્ષનું દ્વાર છે અને ભગવાન મારો પોતીકો અને સર્વત્રને કલ્યાણમય લાગે એ અર્થે આપણે યજ્ઞ કાર્ય કરતા રહેલા છીએ. મિત્રો, યજ્ઞ આપણે જોઈએ તો યજ્ઞ એટલે શું અને યજ્ઞ કાર્ય એટલે શું? તો તમને વાત કરી, યજ્ઞ એટલે સમૂહની અંદર જઈ અને સર્વત્ર એકત્ર થઈ અને ભગવાનને જે નજીક જવા માટે, ભગવાનને ગમતું થવા માટે, ભગવાનનું કાર્ય અને ભગવાનની સમીપ જે ભગવાને મને આ સૃષ્ટિની અંદર મોકલ્યો છે અને મારું આ સૃષ્ટિની અંદર ભગવાન જે સૃષ્ટિ ઈચ્છે છે એવી રીતે ભગવાનની સૃષ્ટિ ચાલે એ કાર્ય કરવાનું મારી જવાબદારી છે, આવું જે સમજે એને યજ્ઞ કહેવાય. પરંતુ યજ્ઞ કાર્ય એટલે કે માનવ કલ્યાણ અર્થે જે જે કાર્ય કરવામાં આવે અને એ કાર્ય નિષ્ઠાપૂર્વક અને ઈમાનદારીથી અને નિષ્પાપ, નિષ્કલંક અને નિસ્વાર્થ ભાવે માનવ અર્થે કોઈ પણ કાર્ય, જે કાર્ય આપણે કરીએ એની પાછળ 99.99% માનવને લાભ થાય એમ હોય, માનવનું કલ્યાણ થાય એમ હોય, માનવમાંથી સાચા અર્થનો માનવ બને અને આવો વિચાર જે સમાજની અંદર આપણે વહેતો કરીએ અને એ સમાજ અપનાવે અને એનો મોટો સમુદાય જે ઊભો થાય એને આપણે યજ્ઞ કાર્ય કહીએ છીએ. મિત્રો, યજ્ઞ કાર્ય જીવનની અંદર ક્યારે માણસ કરી શકે? તો કે યજ્ઞ કાર્ય માણસ જીવનની અંદર ત્યારે કરી શકે કે એ માણસને ભગવાન પોતીકો લાગતો હોય, સર્વત્ર માનવ સમાજ પોતીકો લાગતો હોય, જીવ સૃષ્ટિ છે એના ઉપર દયા ભાવના હોય, જીવ સૃષ્ટિ ઉપર દયાની એક લાગણી હોય અને મને ભગવાને અહીંયા મોકલ્યો છે તો કંઈક અર્થ કારણે મોકલ્યો છે, ભગવાને મને અહીંયા મોકલ્યો છે તો મારી કંઈક જવાબદારી છે. આવી નૈતિક મૂલ્યો જીવનની અંદર સમજે અને પોતાની જવાબદારી સમજી અને પોતે કોઈ ન કહેતા જે કાર્ય કરે અને એ કાર્ય સર્વત્ર સમાજની અંદર ઉભરી અને સામે આવે અને સર્વત્રને પોતીકું લાગે, આવો વિચાર સર્વત્ર સમાજની અંદર સ્થાપિત કરી અને સૌ અપનાવે અને મિત્રો યજ્ઞ કાર્ય કહેવાય. મિત્રો, યજ્ઞ કાર્ય જીવનની અંદર આપણે જ્યારે કરીએ ને ત્યારે પ્રથમ તો આપણે જે કાર્ય કરીએ છીએ એ દક્ષતાથી કરવું જોઈએ. આપણે આપણા જીવનની અંદર કોઈ પણ જાતની બાંધછોડ કર્યા વગર ભગવત કાર્ય, ભગવત કાર્ય ભગવાનમય જે માણસ જઈ શકે એમાં કોઈ પ્રકારનો લેશ માત્ર સ્વાર્થ વૃત્તિનો કોઈ અંશ ન હોય. આ રીતે મિત્રો જ્યારે યજ્ઞ કાર્ય આપણે કરીએ ને ત્યારે એ કાર્ય સર્વત્ર સમાજની અંદર દીપે અને સૌ અપનાવે. એટલા માટે મિત્રો આપણે જ્યારે જ્યારે આપણે કંઈ ને કંઈ વાત કરી રહેલા છીએ, કરતા રહેલા છીએ, ત્યારે આપણે જીવનની અંદર આપણા જીવનમાં કંઈક બદલ આવે, આપણા જીવનનો કંઈક વિકાસ થાય, આપણા જીવન કંઈક માનવીય થઈને આવ્યા છે તો માનવત્વ આપણા જીવનમાં ખીલે અને ખીલાવે, આવું જીવન સર્વત્રને ગમતું જીવન થાય એ માટે આપણે વિવિધ વિષયો ઉપર, વિવિધ વાત ઉપર આપણે મંથન કરતા રહેલા છીએ. મિત્રો, જીવનની અંદર જ્યારે જ્યારે આપણા ઋષિ મુનિઓ જ્યારે યજ્ઞ કાર્ય કર્યા છે ને ત્યારે ભગવાનની આ રચેલી સૃષ્ટિમાંથી સુગંધ મહેકી છે, એમાંથી સુગંધ મહેકી અને સર્વત્ર સમાજની અંદર એ ફેલાય છે. અને ત્યારે હું ને તમે આજ માનવ રીતે આપણે જીવી રહ્યા છીએ. આપણા મનુ ભગવાનને કહીએ તો મનુ રાજા જે છે એ રાજા ક્યારે બન્યા? તો કે ભાઈ સર્વત્ર આપણને જંગલીમાંથી આપણે કોઈ પણ ખાવાનું ઠેકાણું નહીં, આપણું પીવાનું ઠેકાણું નહીં, આપણું રહેવાનું ઠેકાણું નહીં, અને આપણે લગ્ન વ્યવસ્થા નહીં, કોણ કોના ઘરે રહીએ, કોણ માં, કોણ બેન, આ કોઈ નહીં, છિન્ન ભિન્ન. આજે આપણે જંગલી કહીએ ને તો જંગલી જનાવર પણ પોતાના બાળકનું જતન કરે, આટલી પણ આપણામાં ભાન નહીં. આવામાંથી આપણને એને માનવ બનાવ્યા, માનવમાંથી આપણને કુટુંબ વ્યવસ્થા આપી, આપણને સમાજ આપ્યો, આપણને ખાવા પીવાની કઈ રીતે ખાવું આ બધી ટેવ પાડી. આપણે સમગ્ર જંગલીમાંથી આખો માનવ આકૃતિમાંથી આખો માનવ સર્જન કર્યો. સમગ્ર રીતે છે આપણે ચંદ્ર સુધી જાય એવા આપણે થયા, એનું કારણ એનો યશ મનુને જાય છે. કારણ કે મનુએ જે છે ને એ સર્વત્ર સમાજ માટે સારું જ કર્યું છે. પરંતુ આજે માણસ મનુને કઈ રીતે તિરસ્કારે છે એ ભગવાન જાણે. પણ જીવનની અંદર જોઈએ ને તો મનુએ જે વર્ણ વ્યવસ્થા ઊભી કરી છે, મનુએ જે આપણા માટે એ જે આતેડું ઘસ્યું છે, એ સર્વત્ર સમાજની માટે જો ઊંડાણપૂર્વક એનો અભ્યાસ કરવામાં આવે અને કોઈ પણને એનો ખેદ હોય કે ભાઈ મનુ છે એ આમ હતા, મનુ છે તેમ છે, તો એ કોઈની વાત ન માનતા પોતે એજ્યુકેશન હોય અને એને પૂરેપૂરો જો અભ્યાસ કરે તો એને વર્ણ વ્યવસ્થાની ખબર પડે. અને વર્ણ વ્યવસ્થામાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, આ જે ચાર વર્ણ છે એ ચારે ચાર શ્રેષ્ઠ જ છે. પણ આપણે શ્રેષ્ઠતા ક્યાં ગુમાવી, શ્રેષ્ઠતા કઈ રીતે કહેવાય, શ્રેષ્ઠતાને શું હોય, આ જો આના વિશે આપણે વિચારીએ મિત્રો તો આપણને ખબર પડે કે ખરેખર આપણે જે મનુને, આપણે મનુ સમૃદ્ધિને જે ગાળું દઈએ છીએ, મનુને જે આપણે ન કહેવાનું કહીએ છે, એ આપણે પાપના ભાગીદાર છે. કારણ કે મનુ એ સર્વત્ર સમાજ છે, એમાં કોઈને હલકો ઈચ્છો નથી. કારણ કે હા, આપણા કોઈ ધર્મગુરુ હોય, આપણા કોઈ એવા જો આપણે કહેવાતા મહાપુરુષો હોય, એને આપણા બુદ્ધિની અંદર એવું ઠેરાવી દીધું છે કે આનો અર્થ આ છે. પરંતુ જો ખરેખર આપણે એજ્યુકેશન હોય, ખરેખર ઓલું હોય, તો આપણે મનુ છે ને એને એકવાર ખરા અર્થની અંદર આપણે જાણવો જોઈએ, ખરા અર્થની અંદર મનુને વાંચવો જોઈએ. અને મનુ સમૃદ્ધિ જે છે એને સાચા અર્થની અંદર જો આપણે જીવનમાં ઉતારીએ ને તો ખબર પડે કે મનુએ કોઈને હલકો નથી કીધો, મનુએ કોઈને સમાજને નીચે નથી પાડ્યો. હા, એ તમને હું ચોક્કસ કહું કે મનુ સમૃદ્ધિ જે સમજાવનારી વ્યક્તિ હોય, મનુ સમૃદ્ધિ જે આપણને જીવનમાં ઉતારનાર હોય, એણે આવા ભેદભાવ કદાચ નિર્માણ કર્યા હશે.
એ હું ચોક્કસ તમને કહી શકું. પણ મનુ જે છે એને આપણા માટે સર્વત્ર જીવન ઘસી નાખ્યું છે. જે એના માથે રાજવ્યવસ્થા એના ઉપર લાગી છે, ત્યારે ચારે વર્ણે એને સમૂહની અંદર એમ કીધું છે કે હવે આ બધું જે છે એ બરાબર જીવન રાબેતા મુજબ ચાલ્યું છે, આમાં બધાને વર્ણવ્યવસ્થામાં મજા પણ આવે છે, પણ આને કોઈ બગાડે, આને કોઈ હાનિ પહોંચાડે તો એના માથે અંકુશ હોવો જોઈએ, તો તમે અમારા રાજા બનો. અને આવું જ્યારે મનુને સર્વત્ર સમાજ કહે છે, ત્યાંથી આપણી રાજ્ય વ્યવસ્થા ચાલુ થઈ છે. એટલે મિત્રો, જીવનની અંદર જે આવા યજ્ઞ કાર્ય કરી અને માનવોના જીવન બદલાવ્યા છે અને માનવીના જીવન બદલાવી અને ખાલી આકૃતિમાંથી માણસ સંપૂર્ણ રીતે જે નિર્માણ કર્યો છે, જેને માનવીય જીવન ખીલાવ્યું છે. અને આજે હું ને તમે એક સરસ મજાના સમુદાયની અંદર સર્વત્ર સમાજ સાથે હળી મળીને આજ કાર્ય કરીએ છીએ ને, તો એનો યશ છે ને યજ્ઞ કાર્ય મનુએ કર્યું હતું ને, એટલે એના ઉપર જાય છે. કારણ કે મિત્રો, આપણા જીવનની અંદર કોઈ પણ નાનું એવું આપણું કામ કરે એટલે આપણે એને thank you કહીએ છીએ, આભાર માનીએ છીએ. તો આપણે જંગલીમાંથી સાવ જો આપણને માનવ બનાવ્યા હોય, આપણને આમ બુદ્ધિથી એકદમ ખીલાવ્યા હોય અને એ માનવમાંથી મહાપુરુષ જો એને નિર્માણ કરાવ્યા, એવી બુદ્ધિ જો આપણને મનુએ આપણને રાહદોર બન્યા હોય, આપણા પ્રેરક બળ બન્યા હોય, આપણા સલાહકાર બન્યા હોય, આપણા જીવનની અંદર રહી અને એક એક વિષય ઉપર ચિંતન કરી શું ખાવું, ક્યાં જાવું, ક્યાં રહેવું, કઈ રીતે રહેવું, આવું બધું આપણે સંપૂર્ણ જીવન જો કહીએ ને તો આપણે ખાવું જંગલી પિચાસ રાક્ષસથી જે બહેતર જીવન આપણે જીવતા રહેલા. આમ આવો સમુદાય આખો જે માનવ સમાજ નિર્માણ કરે અને આવી સૃષ્ટિને સરસ મજાની વૈદિક ઉચ્ચાર મંત્રથી વિવિધ સમાજ, વિવિધ જાતિ અને વિવિધ ધર્મો અને એકતા બની અને સર્વત્ર કાર્ય કરે, એનું કારણ યશ ખરેખર મનુને જાય છે. તો આવું યજ્ઞ કાર્ય જે કર્યું છે આને યજ્ઞ કાર્ય કહેવાય અને આને ભગવાનનો પનોતા પુત્ર કહેવાય. તો મિત્રો, આ તમને વિડીયો મારો કેવો લાગ્યો એ તમે તમારી કોમેન્ટ કરી અને મને જણાવજો, કારણ કે જે જીવનની અંદર યજ્ઞ કાર્ય કરશે ને એની જ કિંમત છે. તો આપણે આજે યજ્ઞ કાર્ય કરી અને આપણને જે મહા મુસીબતે જે એક માનવ બનાવ્યા, હાડકાનું ખાતરને જેને લોહીનું પાણી કરી નાખ્યું અને એની પરંપરાગત ચાલતા આપણા સર્વત્ર ઋષિ મુનિઓ, સર્વત્ર ધર્મો આપણને કંઈક સમજાવી ગયા, એનો યશ સંપૂર્ણ માનવ બનાવવાનો અને એવું યજ્ઞ કાર્ય કરવાનું મનુને જાય છે. તો આવું યજ્ઞ કાર્ય જીવનની અંદર હંમેશના માટે જે પિતાએ કર્યું હોય એવું પુત્રને કરવું જોઈએ. તો આપણે સર્વત્ર એના સંતાન છીએ, તો આપણે સર્વત્રને મદદરૂપ થવું. તો આ તમને કેવું લાગ્યું મારી વાત એ તમે જણાવજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની.